સાંજે શું બનાવવું એના માટેનો આજે એક જોરદાર આઈડિયા શેર કરું છું, જેના માટે કુકરની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. સાથે 1 ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી નાખીશું. હવે તેલ અને ઘી ગરમ થઈ ગયા છે તો 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. જીરું ફૂટે એટલે એની અંદર હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીને સહેજ ચલાવી લેશું. હવે એક સાથે સૂકું મરચું પણ નાખી દઈશું, જેને ડીંડીનો ભાગ કાઢી લેશું અને આવી રીતે નાના નાના ટુકડા કરી અને નાખી દઈશું. અહીં વઘાર બળી ન જાય એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો કે જીરું સારી રીતે તતડી ગયું છે, તો પહેલાં આપણે મીઠું નાખી દઈશું. તો સ્વાદ અનુસાર આપણે બધું મીઠું નાખી દીધું છે. વઘારમાં જ મીઠું નાખી દેવાથી આ રેસીપી છે થોડીક તરીવાળી તૈયાર થઈને આવે છે. સાથે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું છે. ગેસની ફ્લેમ સ્લો છે, જેથી મસાલા આપણા બળી નહીં જાય. હવે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું ઝીણું લસણ નાખીશું અને સાથે 1 ઇંચ જેટલો ઝીણું ચોપ કરેલું આદું નાખીશું. 2 તીખા મરચાંને ઊભા કટ કરી લીધા છે ને 2 મોળા મરચાં નાખ્યા છે. બધી વસ્તુને ચલાવી લેશું. તમે જોઈ શકો છો કે અહીંથી પણ આપણો વઘાર બળ્યો નથી. હવે આની અંદર 3 મીડિયમ સાઇઝની ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી કરી રાખી હતી એ નાખી દીધી છે અને એને પણ આપણે સારી રીતે ચલાવી લઈશું. શરૂઆતમાં આપણે મીઠું નાખી દીધું હતું એટલે ડુંગળીમાંથી પાણી છૂટું પડશે અને મસાલા પણ આપણે બળશે નહીં. સારી રીતે મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી ડુંગળી આપણી થોડીક સોફ્ટ નથી થઈ જતી ત્યાં સુધી આપણે એને પકવી લઈશું. 3 મિનિટ સુધી પકાવ્યા બાદ ડુંગળી થોડીક સોફ્ટ થઈ ગઈ છે, તો આ સમયે એક મોટી સાઇઝનું ટમેટું ઝીણું ચોપ કરીને રાખ્યું હતું એ નાખી દઈશું. અહીં હાઇબ્રિડ ટમેટાનો ઉપયોગ કર્યો છે, જેનામાં ખટાશનું પ્રમાણ બહુ હોતું નથી. દેશી ટમેટાં ખાટા હોય છે એટલે એનો ઉપયોગ ના કરીશું. હવે 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. સાથે આ વાનગીનો સ્વાદ વધારવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીશું અને સાથે સાથે આપણે કિચન કિંગ મસાલાનો પણ ઉપયોગ કરીશું. તો 1 ટીસ્પૂન જેટલું કિચન કિંગ મસાલો નાખ્યો છે. એની જગ્યાએ તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ કિચન કિંગ મસાલાથી રેસીપી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીં તમે જોઈ શકો છો કે ટમેટાં પણ હવે થોડાક સોફ્ટ થઈ ગયા છે. તો આ સમયે આની અંદર પા કિલો જેટલી અત્યારે ચોપ કરી લીધા પછી આ વજનમાં પા કિલો જેટલી પાલક છે તો એ નાખી દઈશું, જેને આપણે ડાળી સાથે જ ઝીણી ચોપ કરીને લીધી છે. મૂળિયાનો ભાગ કાઢી લઈને સારી રીતે 2થી 3 પાણીથી પાલકને ધોયા બાદ ઝીણી ઝીણી સમારી લીધી છે. વજનમાં 250 ગ્રામ જેટલી છે. થોડી વારમાં જ આ પાલક થોડીક શ્રિંક થઈ જશે જેમ જેમ એ પાકશે. સારી રીતે મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે પાલક છે શ્રિંક થતી જાય છે.
તો સારી રીતે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમને હાઈ કરી લેશું, જેથી પાલકમાંથી પણ પાણી છૂટું પડી જાય. તો 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે પાલકમાંથી બધું પાણી છૂટું પડી ગયું છે અને સારી રીતે આપણો બધો મસાલો પાકી ગયો છે. તો આ રેસીપી બનાવવાનો જ્યારે સ્ટાર્ટ કરો એ પહેલાં આપણે છડી દાળ લઈ લેવાની છે. તો જે મગની પીળી દાળ આવે છે એનો ઉપયોગ કર્યો છે આપણે. તમે આની સાથે ચણાની દાળનો ઉપયોગ કરી શકો છો અને મગની લીલી દાળનો પણ ઉપયોગ કરી શકો છો. તો અત્યારે આપણે મગની પીળી દાળ એટલે કે છડી દાળનો ઉપયોગ કર્યો છે. તો બાઉલની અંદર 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી આપણે દાળ લઈશું. તો ઘરમાં રહેલા 4 વ્યક્તિઓને આ દાળ પૂરી થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. તો અત્યારે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી છડી દાળ લીધી છે, જેને આપણે 2થી 3 પાણીથી ધોઈ લઈશું. તો આવી રીતે આપણે છૂટ 2થી 3 પાણીથી એને ધોઈ લેવાની છે અને આ પાણીને ફેંકી ન દેતા, જો તમારા ઘરમાં ઝાડપાન હોય તો એનામાં નાખી દેવાનું. એનાથી ઝાડપાનનો ગ્રોથ તો સારો થાય છે, સાથે સાથે પાણીનો વેસ્ટ પણ નથી થતો. તો અહીં તમે જોઈ શકો છો કે પહેલી વાર ધોતા જ જે દાળમાંથી જે પ્રોટીન રિલીઝ થયા હોય છે એ આપણા ઝાડપાન માટે ખૂબ જ સરસ ઉપયોગી થાય છે. ઝાડપાન સારા એવા લીલાછમ તૈયાર થાય છે. જોઈ શકો છો તમે, હું આ પાણીને વેસ્ટ નથી કરતી. સેમ ચોખાનું પાણી પણ હું પ્લાન્ટ્સમાં નાખું છું. તમે જોઈ શકો છો કેવા લીલાછમ અને ચમકદાર આપણા પ્લાન્ટના પત્તા તૈયાર થાય છે. ફરી પાછું બીજા પાણીથી ધોઈ લઈશ ને આ પાણીને હું મારા ઝાડવામાં નાખી દઈશ. તો આવી રીતે 2થી 3 પાણીથી ધોયા બાદ હવે આ દાળને આપણે પલાળવા માટે મૂકી દઈશું. તો અહીં લગભગ મેં 20 મિનિટ સુધી દાળને પલાળી લીધી હતી. અહીં આપણો પાલકનો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો 20 મિનિટ પછી આપણે આ પલાળેલી દાળ લીધી છે ઉપયોગમાં. તો હવે આ દાળ નાખી દીધી છે અને સાથે આપણે આની અંદર 2 ગ્લાસ જેટલું પાણી પણ નાખી દીધું છે, જેથી રંધાયા બાદ એની કન્સિસ્ટન્સી એકદમ સેટ થઈ જાય. હવે લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે આની 5થી 6 વિસલ મારી લેશું. કુકર ઠંડુ પડી ગયું છે અને દાળને આપણે ચેક કરી લેશું. તો જોઈ શકો છો એકદમ તરીવાળી આપણી આ દાળ તૈયાર થઈ છે, કારણ કે વઘારમાં આપણે મીઠું નાખી દીધું હતું. હજી આનો તડકો એટલે કે વઘાર કરવાનું બાકી છે, તે એકવાર સારી રીતે ચલાવી લઈશું અને આનામાં હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી લેશું અને મિક્સ કરી લેશું. વઘારિયામાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, હિંગ નાખ્યું છે, 1 ટેબલ સ્પૂન જેટલું લસણ અને 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને આ વઘારને ઉપર રેડી દીધું હતું અને મિક્સ કરી લીધું છે. થોડોક વઘાર મારા તડકા પેનમાં મેં રાખ્યો હતો ગાર્નિશિંગ માટે. તો સર્વ કરતી વખતે જો કુકરમાં ન નાખવાની જગ્યાએ વઘારને આવી રીતે પીરસતી વખતે થાળીમાં નાખશો તેનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તો પીરસતી વખતે હું આવી રીતે સર્વ કરું છું. તડકાને દરેક પર્સનની થાળીમાં આવી રીતે રેડી દઈએ છીએ અને ઉપરથી થોડુંક લીંબુ નાખીને એને સર્વ કરીએ છીએ. તો અત્યારે આપણે ભાત સાથે આ દાલ પાલકને સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, જો કઢી ખીચડી ખાઈને કંટાળી ગયા હો તો એકવાર આ દાલ પાલક અને સાંજના મેનુમાં ભાત આવી રીતે સર્વ કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને મારી રેસિપી તમે ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં, જેથી મને પણ ખબર પડે કે મારા વિડીયો ક્યાં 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 સુધી તમે જોઈ શકો છો. વિડીયો કોઈ પણ કારણોસર ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.